જો પેપરમાં એવું જોઈએ કે વધારે બેઝ ઉપર લઈ ગયા હતા પેપર, જેવી રીતના એ લોકોએ કોર્સ આપ્યો હતો અને સિલેબસ આપ્યો હતો એ પ્રમાણે એટલું બધું ઊંડા ડીપમાં નથી ઉતર્યા. જેનું બેઝિક સારું હશે અને એનસીઆરટી જીસીઈઆરટી ક્લિયર જે સિમ્પલમાં વાંચ્યું હોય છે એના માટે સરળ રહેશે.
પારદર્શકતા દેખાય કે ના દેખાય એનું કાંઈ કહી ન શકું, કેમ કે કોમ્પ્યુટરાઇઝ છે. અત્યાર સુધી આપણે ગુજરાતમાં ગૌણ સેવામાં કોઈ આવી એક્ઝામ્સ લીધી નથી, એટલે પારદર્શકતા કેવી છે એ પ્રમાણે થોડાક ક્વેશ્ચન છે મને. જે આપણે પેલા પેપર્સ ફૂટી
એકદમ પરફેક્ટ લાગ્યો, સારો લાગ્યો, ગુડ ગુડ.
લાગ્યું એમ તાર્કિક પ્રશ્ન એવા હતા, આમ શબ્દ એવા હતા, એના ઓલેથી આમ પેપર ટફ લાગ્યું.
નમસ્કાર દોસ્તો એન્ડ જય હિન્દ. દોસ્તો, આજે અમે આવી પહોંચ્યા છીએ રાજકોટ ખાતે. ખાસ જે ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા, જે ઓનલાઈન પરીક્ષા આ સેન્ટર ઉપર આયોજન થઈ અને ફોરેસ્ટ ગાર્ડની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ આ પરીક્ષા આપી રહ્યા છે. આ વખતે આ પરીક્ષા આખી ઓનલાઈન છે, જે પહેલાં ઓફલાઈન હતી એ આખી ઓનલાઈન પરીક્ષા છે. અને રાજકોટના આ સેન્ટરની અંદર ઓનલાઈન આખી આ પરીક્ષા વિદ્યાર્થી મિત્રોને આપણે હમણાં થોડી જ વારમાં બહાર નીકળી રહ્યા છે. એક શિફ્ટ પૂરી થઈ ચૂકી છે, આ બીજી શિફ્ટ છે જે 1 વાગ્યાથી 3 વાગ્યા સુધી હતી. 3 જે છે બસ વાગી જ ચૂક્યા છે અને થોડા જ સમયની અંદર આ પરીક્ષા જે છે એ પૂરી થઈ અને વિદ્યાર્થીઓ બહાર આવશે. તો આપણે એ જાણવાની કોશિશ કરશું કે આ ઓનલાઈન પેપરની અંદર એમને પેપર કેવું લાગ્યું, કયા પ્રકારનું પેપર હતું અને કેવી રીતે પેપર પૂછવામાં આવ્યું. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે સેન્ટરમાંથી વિદ્યાર્થી મિત્રો છે એ હસતા હસતા બહાર આવી રહ્યા છે. લાગે છે કે પેપર ઇઝી હશે અને આપણે વાત કરવાની પણ કોશિશ કરશું કે આ પેપરની અંદર એમને કેવું પેપર લાગ્યું. ભાઈ, કેવું લાગ્યું પેપર?
પેપર સારું હતું.
સારું પેપર હતું, બરાબર.
હા.
કોઈ અઘરું પોર્શન?
અઘરું પોર્શન તો નહીં, પણ
પર્યાવરણ અઘરું, પર્યાવરણ અઘરું.
ઓકે
પર્યાવરણમાં કરંટ અફેરને થોડુંક વધારે પ્રાધાન્ય.
વિધાનવાળા વાક્યો, વિધાનવાળા વાક્યો હતા પર્યાવરણના.
ઓકે. આ પહેલા શિફ્ટની અંદર પણ પેપર જે છે થોડું ઘણું અઘરું અને થોડું ઘણું સહેલું લાગ્યું, તો આ પેપરને તમે કઈ રીતે જોશો?
મેરિટ ડાઉન રહેશે.
અચ્છા, ઓકે ઓકે. કેવું રહ્યું તમારું પેપર?
સારું ગયું. પર્યાવરણ થોડુંક ટફ હતું, બાકી બધું તો બધું ઓકે ઓકે હતું. વિધાન વાક્યવાળા જારા વધારે હતા થોડા.
આ નવી પરીક્ષા પદ્ધતિમાં આપણે વિદ્યાર્થી મિત્રોને, કેમ કે આ આખી એક લાંબુ પરીક્ષા ચાલવાની છે, તો કેવી સિસ્ટમ હતી? તમે ગયા ત્યારથી લઈ અને તમે બહાર આવ્યા ત્યાં સુધીમાં કઈ પ્રકારની સિસ્ટમ હતી આ?
સિસ્ટમ તો બધી બરાબર છે, પણ આમાં મને પારદર્શકતા દેખાય કે ના દેખાય એનું કાંઈ કહી ન શકું, કેમ કે કોમ્પ્યુટરાઇઝ છે. અત્યાર સુધી આપણે ગુજરાતમાં ગૌણ સેવામાં કોઈ આવી એક્ઝામ્સ લીધી નથી, એટલે પારદર્શકતા કેવી છે એ પ્રમાણે થોડાક ક્વેશ્ચન છે મને. જે આપણે પેલા પેપર્સ ફૂટી જતા હતા તો આપણને થતું કે ચલો જે કાંઈ હોય એ આપણી સામે જ છે, એમ પેપર ફૂટી ગયા છે તો હવે કાલ સવારે નેક્સ્ટ એક્ઝામ આવશે તો એમાં પ્રિપેરેશન કરીશ તો હું થોડુંક વધારે ભણીશ તો મારું આમ ચાન્સીસ વધારે રહેશે. પણ આમાં ખ્યાલ નથી આવતો કે કોમ્પ્યુટરાઇઝ છે તો કેવી રીતે આની પારદર્શકતા રહેશે એવું.
સેન્ટરની અંદર તમને ક્યાંય એવું લાગ્યું કે આ પેપરની અંદર ટ્રાન્સપરન્સી ન થઈ શકે?
ના, એવું તો મને ક્યાંય લાગ્યું નથી, પણ એક સેન્ટર નથી હોતા એમ. ગુજરાતમાં ઘણી જગ્યાએ સેન્ટર્સ આપેલા છે, ત્યાં કેવી પારદર્શકતા છે એ આપણને ખ્યાલ ન હોઈ શકે ને સાહેબ.
ઓલ ઓવર આ સેન્ટરમાં કંઈ વાંધો નહીં એવું નથી ને? કોઈ ફૂટવાની શક્યતા તમને એવું ક્યાંય લાગ્યું?
ના ના, આ સેન્ટરમાં તો કોઈ પ્રકારની મને એવી કોઈ લાગી નથી એમ.
ઓકે ઓકે, આપણે હજી પણ વાત કરવાની કોશિશ કરશું. કેવું પેપર રહ્યું? કેવું રહ્યું ભાઈ પેપર?
એકદમ મસ્ત રહ્યું.
કેવી તૈયારી કરી હતી?
સારી કરી હતી.
અચ્છા, પેપરમાં તમને કેવું અઘરું લાગ્યું?
એકદમ પરફેક્ટ લાગ્યો, સારો લાગ્યો. Good good.
તમે જોઈ શકો છો કે પોલીસનો બંદોબસ્ત પણ છે અને જેથી કરીને ટ્રાફિકની સમસ્યા પણ નિવારી શકાય અને વિદ્યાર્થી મિત્રો જે છે એમને કોઈ મુશ્કેલી ન પડે. એટલે એમ જોવા જઈએ તો આ આખી પરીક્ષા છે ફોરેસ્ટ ગાર્ડની, જે ગૌણ સેવા પસંદગી મંડળ લઈ રહ્યું છે, સારી રીતે પરીક્ષા લઈ રહ્યું છે. આશા રાખીએ, આપણે એ જ આશા રાખીએ કે આ પરીક્ષા જે છે સુખદ રીતે અને કમ્પ્લીટલી ફટાફટ જે છે ફોરેસ્ટ ગાર્ડની જે ભરતી પરીક્ષા, વિદ્યાર્થી મિત્રોએ ઘણો મોટો સંઘર્ષ કરવો પડ્યો છે અને એ ફટાફટ અને ઇલેક્શનની સમય મર્યાદા, જો કે ઇલેક્શન તો હમણાં આવવાનું જ છે, પણ ઇલેક્શનની બાદ ફટાફટ જે છે પૂરું થઈ શકે. કેવું રહ્યું ભાઈ પેપર તમારું? કેવું રહ્યું પેપર? ઓકે, ઘણા બધા વિદ્યાર્થીઓ મૂંઝાઈ પણ ખરી. કેવું રહ્યું પેપર? કાંઈ નથી પહેલા. પેપર કેવું રહ્યું?
કાંઈ ઘટે નહીં.
સહેલું લાગ્યું?
હા.
ઓકે, પેપર સહેલું લાગ્યું. એટલે એમ કહી શકે કે પેપર જે છે બધાને સહેલું લાગ્યું છે, બરાબર? આ ભાઈ જે છે આપણા મિત્ર, એમને પણ પૂછીએ, કેવું રહ્યું ભાઈ તમારું પેપર?
બહુ મસ્ત, આરામ કરવાનો ટાઈમ મળી ગયો.
એટલે ભાઈ એવું કહે છે પેપર સારું છે અને પેપરની અંદર ઘણી ઘણી વસ્તુ છે એને આવડી એવી પૂછાણી, બરાબર ને?
આવડે એવી પૂછાણી.
અઘરું કયું લાગ્યું તમને?
મેથ્સ નહોતું આવડતું એટલે મેથ્સ અઘરું લાગ્યું.
ઓકે, પર્યાવરણ, કારણ કે ઘણા મિત્રો નીકળ્યા કે પર્યાવરણ જેવું અઘરું છે, એ તો પર્યાવરણ કેવું લાગ્યું?
અઘરું હતું થોડુંક.
ઓકે, હવે એક વસ્તુ તમે અમને એ જણાવો કે તમે 3 વાગ્યાની શિફ્ટની અંદર કેટલા વાગ્યા પહેલા તમારે આવી જવું પડે એ, અને ત્યાર પછી અંદરની કોઈ પ્રોસેસ હોય જે વિદ્યાર્થી મિત્રોને તમે માર્ગદર્શિત કરવા ઈચ્છતા હોય એવી?
2 કલાક અગાઉ આવી જાય એટલે વધારે સારું પડે.
ઓકે, પેપરમાં તમે પહોંચ્યા ત્યાર પછી સૌથી પહેલી સ્ટેપ એ લોકોએ શું કરાવ્યું?
નોર્મલાઇઝેશન પહેલાં વેરિફિકેશન કરાવે, ફોટો ને એવું પડાવે, પછી આપણને જે કમ્પ્યુટર હોય, સિસ્ટમ હોય, સિસ્ટમ આપણને સોંપી દે.
ઓકે, તો સંપૂર્ણ રીતે સિસ્ટમ જે છે ટ્રાન્સપરન્સીની સાથે થઈ છે. આપણે હજી પણ મિત્રોને પૂછવાનું કોશિશ કરીએ. ભાઈ, કેવું લાગ્યું પેપર તમને?
પેપર તો સારું લાગ્યું એમ. તાર્કિક પ્રશ્ન એવા હતા, આમ શબ્દ એવા હતા, એના ઓલેથી આમ પેપર તો ટફ લાગ્યું.
કેટલા સમયમાં રિઝલ્ટ ઈચ્છો છો?
મહિનામાં વાંધો નહીં.
ઓકે, પેપરની અંદર કોઈ એવો અઘરો પોર્શન તમારા માટે?
પર્યાવરણ હતા બીજા.
ઓકે, અને પેપરની અંદર આ બહાર નીકળેલા વિધાનોવાળા પ્રશ્નો હતા, એટલે વિધાનોવાળા પ્રશ્નો કેવા તમને લાગ્યા?
તાર્કિક જેવા લાગે એમ, એક હાસ લાગે, બીજો ખોટો લાગે એમ.
ઓકે, તો ઘણા બધા મિત્રોને પેપર પર્યાવરણ જે છે એ એને અઘરું લાગ્યું છે, ઘણાને મેથ્સ અઘરું લાગ્યું છે. એટલે એ તો અલગ અલગ જે લોકોએ તૈયારી કરી હોય, જે વિષય ઉપર જે તૈયારી કરી હોય, કોકને સારું લાગે, કોકને અઘરું લાગે, એ રીતે. કેવું રહ્યું તમારું પેપર ભાઈ?
આપણે તો બહુ મસ્ત ગયું, કાંઈ ઘટે જ નહીં.
ઓકે, તો પેપરની અંદર હજી પેપરની અંદર આપણે પૂછીએ કે ભાઈ પેપરમાં એને સેવું સહેલું લાગ્યું, કયું સહેલું લાગ્યું?
મને પર્યાવરણ સહેલું લાગ્યું, ગણિત રિઝનિંગ સહેલું લાગ્યું, જનરલ નોલેજ સહેલું લાગ્યું, બધું સહેલું.
ઓકે, કેટલા સમયથી તૈયારી કરતા હતા?
એક વર્ષથી.
ઓકે, છેલ્લા એક વર્ષથી તૈયારી કરતા હતા.
હા, એક વર્ષથી તૈયારી.
ઓકે, એક વર્ષથી તમે જોઈ શકો કન્ટિન્યુ મિત્રો તૈયારી કરતા હોય ને એમાં પછી પરીક્ષા આવે ન આવે એવું થાય તો ઘણો બધો તકલીફ પડે, કારણ કે એમને પણ હોય. પેપરની અંદર તમને આ પેપરને તમે ઇઝી એટલે કે ખૂબ સરળ, મધ્યમ અને ખૂબ અઘરું કઈ રીતે તમે જોશો?
હાવ સરળ.
ઓકે, પેપરનું લેવલ સરળ લાગ્યું છે. ઓકે, અને કેટલા સમયમાં એવું સરકાર આપણે ગૌણ સેવા પાસે આપણે આશા રાખીએ કે રિઝલ્ટ આવી જાય?
એક મહિનાની અંદર આવી જશે 100%.
ઓકે, તો જરૂરથી રિઝલ્ટ જે છે એક મહિનાની અંદર આવી જાય, આપણે એવી આશા રાખીએ.
એક્ઝામ પૂરી થાય પછી હો, 27 28 પૂરી થાય એક્ઝામ, એ પછીના એક મહિના દિવસની અંદર આવી જશે.
હા, ઓકે, એક મહિના દિવસની અંદર રિઝલ્ટ આવી જાય એવું ઉમેદવારો ઈચ્છી રહ્યા છે. હજી પણ પૂછીએ આપણે, ઘણા બધા મિત્રો છે કે ભાઈ એમને કેવું પેપર જે છે લાગ્યું. તો હજી પણ આપણી સાથે એક મિત્ર જે છે જે તાજેતરમાં હમણાં જ પરીક્ષા આપીને આવ્યા છે, બીજી શિફ્ટ છે. પહેલી શિફ્ટમાં તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ છે પેપર સહેલું લાગ્યું છે એવું કીધું, પણ આ બીજી શિફ્ટનું આ પેપર છે એમને કેવું લાગ્યું?
સ્વિફ્ટના જો પેપરમાં એવું જોઈએ કે વધારે બેઝ ઉપર લઈ ગયા હતા પેપર, જેવી રીતના એ લોકોએ કોર્સ આપ્યો હતો અને સિલેબસ આપ્યો હતો એ પ્રમાણે એટલું બધું ઊંડા ડીપમાં નથી ઉતર્યા. જેનું બેઝિક સારું હશે અને એનસીઆરટી જીસીઈઆરટી ક્લિયર જે સિમ્પલમાં વાંચ્યું હોય છે એના માટે સરળ રહેશે. અને જો મેરિટની વાત કરીએ તો મારા ખ્યાલથી 130+ તો જશે જ.
ઓકે, આવનારા જે શિફ્ટની અંદર અને હજી આ પરીક્ષા લાંબી હજી લેવાના છે, વિદ્યાર્થી મિત્રોને શું સંદેશ આપશો આ પરીક્ષા બાબતે?
જો હવે એમ તો કહેવાય કે અત્યારે તો કંઈ નવું કરવા ના બેસાય, રિવિઝન મારવાનું વધારે જ સારું રહે. પણ વધારે કહેવું એવું પૂછ્યું, છેલ્લા દિવસોમાં જેને પરીક્ષા છે કે 20 તારીખ પછી, તો એને મારે એવું કહેવું છે કે જે એનો બેઝ છે જીસીઈઆરટી એનસીઈઆરટીનો જે વન લાઇનર ક્વિઝ આવી એ બધી છે, એ વધારે એના ઉપર વધારે ભાર દેવો. કેમ કે જે અમે પેપર અત્યારે દીધું છે એના ઉપર એવું લાગે છે કે બહુ ડીપમાં નથી ગયા એ લોકો, બેઝિક ઉપર લઈ ગયા છે બધું.
ઓકે, ફર્સ્ટ જે શિફ્ટનું પેપર હતું એમાં થોડા ઘણા ડીપમાં પણ પૂછ્યા હતા, આમાં એટલું બધું ડીપ નથી પૂછાણું. હવે સેકન્ડ એટલે કે થર્ડ શિફ્ટ પણ થવા જઈ રહી છે, 5 વાગ્યાથી એ કદાચ થર્ડ શિફ્ટ 5 વાગ્યાથી છે અને એ પેપર પણ ત્યાર પછીનું એ એવું આશા રાખીએ કે ભાઈ સરળ નીકળશે.